કેમ છે મિત્રો, ભાઈ બંધુઓ, મારા ભાઈ બહેનોને? મારું નામ છે Harsh Patel. Medicine nine Gujarati channel પર તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જે ક્રીમની વાત કરવાના છીએ તે ક્રીમનો ઉપયોગ dhadhar, ખરજવું અને ખંજવાળ દૂર કરવા માટે થાય છે. શરીરના કોઈપણ ભાગ ઉપર તમને ખંજવાળ આવતી હોય, તે ખંજવાળ ઇન્ફેક્શનને લીધે હોય કે પછી પરસેવાને લીધે હોય, કોઈપણ પ્રકારની ખંજવાળને દૂર કરવા માટે આ ક્રીમનો ઉપયોગ કરી શકો છો. બેથી ત્રણ દિવસ આ ક્રીમ લગાડશો તો તમને સો ટકા આરામ મળી જશે. પછી તમને શરીરના કોઈપણ ભાગ ઉપર જૂનામાં જૂની dhadhar હોય, ખરજવું હોય કે પછી અતિશય ખંજવાળ આવતી હોય, તેને દૂર કરવા માટે આ ક્રીમનો તમે ઉપયોગ કરી શકો છો અને આ તકલીફથી તમને પરમનન્ટલી રિલીફ પણ મળી શકે છે, પરમનન્ટલી સારું થઈ શકે છે. મિત્રો, આપણે આજે વાત કરવાના છીએ quadriderm rf ક્રીમની. આ ક્રીમનું મેન્યુફેક્ચરિંગ ટોરેન્ટ દ્વારા કરવામાં આવેલું છે. quadriderm rf ક્રીમની અંદર ત્રણ જબરદસ્ત ઘટકો આવેલા છે, જેમાં બેક્લોમિથેસોન ઝીરો પોઈન્ટ ઝીરો પચીસ ટકા છે, ક્લોટ્રીમાઝોલ એક ટકો છે, નિયોમાઇસિન ઝીરો પોઈન્ટ પાંચ ટકા છે. જે બેક્લોમિથેસોન છે એ એક પ્રકારનું સ્ટીરોઇડ છે, જેનાથી સ્કિન એલર્જી અને એને લીધે આવતી ખંજવાળ દૂર થાય છે. જે ક્લોટ્રીમાઝોલ છે તે કોઈપણ પ્રકારની સ્કિન ઇન્ફેક્શનને દૂર કરે છે, જેમાં ફંગલ ઇન્ફેક્શન પણ આવી જાય અને બેક્ટેરિયલ ઇન્ફેક્શન પણ આવી જાય. તેમજ ઇન્ફેક્શનને આગળ વધતા રોકે છે અને ધીમે ધીમે ઇન્ફેક્શન ફેલાવવાવાળા બેક્ટેરિયાને પણ મારી નાખે છે. જે નિયોમાઇસિન છે એ એક પ્રકારનું એન્ટીબાયોટિક છે, જે સ્કિન પર બેક્ટેરિયા લાગેલા છે કે ફંગસ લાગેલા છે તેમને મારવાનું કાર્ય કરે છે. જે આ ત્રણ ઘટકોની કોમ્બિનેશન છે તે બહુ જ જબરદસ્ત છે. તમારા સ્કિન ઉપર જે કંઈ પણ તકલીફ હોય તેને સો ટકા સારું કરવાનું કાર્ય આ ક્રીમ કરી શકશે. મિત્રો, તમારી સામે જે ક્રીમ છે તે દસ ગ્રામની છે, એકસો પંદર રૂપિયામાં આવશે. આનાથી નાની ક્રીમ પાંચ ગ્રામની આવશે, જે સાઠ રૂપિયાની આસપાસ આવી જશે. તમારી નજીકના કોઈપણ મેડિકલની દુકાનેથી તમે ખરીદી શકશો. હવે થોડું જાણી લઈએ કે આ ક્રીમને તમે ઇન્ફેક્શનવાળા પાર્ટ ઉપર કઈ રીતે અને કેવી રીતે લગાડી શકશો. પહેલાં તો ઇન્ફેક્શનવાળો પાર્ટ ગરમ પાણીથી સાફ કરવાનો છે અને એને કોટનના કપડાથી તમારે લૂછી નાખવાનું છે. ત્યાર પછી આંગળી ઉપર થોડી ક્રીમ લેવાની છે અને ધીમે ધીમે મસાજ કરવાનો છે અને એક પતલું લેયર બનાવી દેવાનું છે. બહુ ઘસવાનું નથી, એક પતલું લેયર બનાવી દેવાનું છે અને આમ જ છોડી દેવાનું છે. આ ક્રીમનો ઉપયોગ તમારે દિવસમાં બે વાર કરવાનો રહેશે. સવારે નાહ્યા પછી તરત અને રાત્રે સૂતી વખતે બે વખત આ ક્રીમને તમે ઇન્ફેક્ટેડ પાર્ટ ઉપર લગાડી શકો છો. જો તમને થોડી થોડી ખંજવાળ આવતી હશે અથવા તો પરસેવાને લીધે ખંજવાળ આવતી હશે તો એકથી બે વખત આ ક્રીમનો ઉપયોગ કરશો તો તરત જ એ ખંજવાળ જતી રહેશે. અને કોઈ પણ ભાગ ઉપર તમને ઇન્ફેક્શન વધારે લાગી ગયેલું છે, સાત જ દિવસ આ ક્રીમનો ઉપયોગ કરો અને તે ઇન્ફેક્શન દૂર થઈ જશે.
જ્યારે પણ આ ક્રીમનો તમે ઉપયોગ કરો છો ત્યારે તમારે ઢીલા કપડાં પહેરવાના છે. ઇન્ફેક્શનવાળા પાર્ટ ઉપર ગરમી ના થાય અથવા પરસેવો ના વળે તેનું ધ્યાન રાખવું પડશે. તો એના માટે થોડા સમય માટે ઇનર વિયર ના પહેરો તો સારું. મિત્રો, કોઈપણ દવા હોય તે સારું તો કરે છે, સામે તેની સાઈડ ઇફેક્ટ પણ થોડી ઘણી હોય છે. quadriderm rf ક્રીમની અંદર બેક્લોમિથેસોન નામનું જે સ્ટીરોઇડ આવે છે, લાંબા સમય સુધી આ ક્રીમને તમે એકની એક જગ્યાએ લગાડશો તો તે જગ્યાની સ્કિન થોડીક પતલી પડી શકે છે. એટલા માટે આ ક્રીમનો ઉપયોગ બે અઠવાડિયાથી વધારે તમારે કરવો નહીં. જો તમને સ્કિન ઉપર લાલ ચટકા પડી જાય, નાના નાના ફોડલા નીકળી જાય અથવા તો અંદર કંઈક ચૂભે છે એવું લાગે તમને, તો આ ક્રીમનો ઉપયોગ બંધ કરી દેવાનો છે અને ડૉક્ટરની સલાહ તમે લઈ શકો છો. quadriderm rf cream માર્કેટમાં બહુ જ ચાલે છે, એટલે એના નામની સિમિલર ક્રીમ અલગ અલગ કંપની બનાવી રહી છે. એટલે તમારે ધ્યાન રાખવાનું છે કે આ ક્રીમનો કાં તો ફોટો લઈ જાઓ અથવા તો આ ક્રીમનું નામ સારી રીતે વાંચીને તમે મેડિકલ સ્ટોરવાળાને કહી શકો છો. ખરજવું અને dhadhar એક એવી વસ્તુ છે કે જે લાંબા સમય સુધી તમને હેરાન કરે છે. એટલે કોઈપણ વ્યક્તિને જૂનામાં જૂની dhadhar કે જૂનામાં જૂનું ખરજવું છે તે આ ક્રીમ લગાડીને સારું થઈ શકે છે. એટલે તમારા સંબંધમાં કે તમારા મિત્રોને કોઈપણને dhadhar કે ખરજવાથી પીડાઈ રહ્યા છે તો તેમને આ ક્રીમ લગાડવાનું તમે કહી શકો છો. જો તમે સાત દિવસ સુધી આ ક્રીમ લગાડો છો અને તમને આરામ નથી પહોંચતો તો તમે એક સારા સ્કિનના ડૉક્ટરને મળો. સ્કિનના ડૉક્ટર તમને થોડી દવા પણ આપશે અને સાથે સાથે પાવડર પણ આપશે. થોડી દવાની વાત કરીએ, જો તમને ફંગલ ઇન્ફેક્શન છે તો ફ્લુકોનાઝોલ નામની દવા આવે છે તે લેવી પડશે. જો તમને બેક્ટેરિયલ ઇન્ફેક્શન છે તો ઇટ્રાકોનાઝોલ નામની દવા આવે છે તે લેવી પડશે. જેટલા દિવસ આ ક્રીમ વાપરો છો તેટલા દિવસ તમે એન્ટી ડસ્ટિંગ પાવડર પણ લગાડી શકો છો. માર્કેટમાં ઘણા બધા એન્ટી ડસ્ટિંગ પાવડર છે, તેમાં કેન્ડીડ પાવડર કરીને આવે છે, તે બહુ જ ચાલે છે અને તેનું રિઝલ્ટ પણ સારું છે. સાથે સાથે નાવામાં પણ તમે રેગ્યુલર સાબુનો ઉપયોગ ના કરીને કેન્ડીડ સાબુ કરીને આવે છે તેનો ઉપયોગ તમે કરી શકો છો, અથવા તમારા સ્કિનના ડૉક્ટર તમને જે કંઈ પણ સાબુ લખી આપે તેનો ઉપયોગ તમે કરી શકો છો. ખંજવાળ, dhadhar અને ખરજવાને સો ટકા સારું કરવા માટે આ ક્રીમનો તમે ઉપયોગ કરી શકો છો. સાથે સાથે દવા પણ લઈ શકો છો, જેનાથી તમને રિઝલ્ટ બહુ જ ફાસ્ટ આવશે, બહુ જ સારું આવશે. આ વીડિયો સ્કિન ઇન્ફેક્શન નામના પ્લેલિસ્ટમાં તમને જોવા મળશે. તો આજના માટે આટલું જ. મળીએ આપણે આપણા આગળના વિડીયોમાં. ત્યાં સુધી નમસ્કાર, આભાર, જય ભગવાન. અને હા, medicine nine Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. વીડિયો સારો લાગ્યો તો લાઈક કરો, વીડિયો ખરાબ લાગ્યો તો ડિસલાઇક કરો. કોઈ પણ જાતનો સવાલ છે તો કમેન્ટ કરી શકો છો અથવા medicine nine dot com at the rate Gmail dot com પર તમે મેલ પણ કરી શકો છો.